આજે સ્માર્ટ પેનલ ઇનોગ્રેશન રાખવામાં આવ્યું, જેમાં આ સંસ્થાના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર માનનીય પંચોલી સાહેબ અને આ સંસ્થાના કેમ્પસ ડેવલપમેન્ટ ઓફિસર જય ધ્રુવભાઈ, અમારા ઓફિસના અ, ભરતભાઈ અને સર્વ મિત્રોએ અને આ શાળાના આચાર્ય ચિરાગભાઈ એ ઇનોગ્રેશન કરવામાં આવ્યું. અને આ નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી, જે આખા ઉત્તર ગુજરાતમાં જેનું નામ છે, એવી નામ નામાંકિત સંસ્થા છે અને એમાં ભગવતી ઇન્ટરનેશનલ સ્કૂલ જે આખા પાટણ જિલ્લાની અંદર જે નામના ધરાવે છે, એમાં સમગ્ર તમામ વર્ગોની અંદર સ્માર્ટ બોર્ડ બનાવવાનું જે સંસ્થા તરફથી આ કામ કરવામાં આવ્યું છે.